વરરાજાના બાપાને
તો કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? ફરીથી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો છેલ્લા 5 દિવસથી માયાભાઈ આહિરના દીકરાના લગ્ન ચાલી રહ્યા છે. એમના પુત્ર એવા જયરાજ આતાની રોયલ અને જોરદાર એન્ટ્રીઓ આપણને જોવા મળી રહી છે. એક પછી એક નવા નવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં માયાભાઈ આહિર નાચી રહ્યા છે તો કોઈક વિડીયોમાં પૈસા ઉડાડી રહ્યા છે લાખોમાં. અત્યારે વાત કરવામાં આવે તો બોરડાના પાદરમાં છેલ્લા 5 દિવસથી શાહી લગ્ન ચાલી રહ્યા છે. આ લગ્નની અંદર ગરબા પણ થઈ ગયા છે, ડાયરાઓ પણ થઈ ગયા છે ઇત્યાદિ, એટલે બધુંય થઈ ગયું છે. ગુજરાતના કલાકારો એ ભાજપના હોય કે કોંગ્રેસના નેતાઓ હોય, એમની પણ એન્ટ્રી કરવામાં આવી છે. આ ઉપરાંત જેટલી મોટી મોટી હસ્તીઓ છે એ બધાયનું સ્વાગત કરવામાં આવ્યું છે. બધાય કલાકારો પણ આવ્યા હતા. એ નાનો કલાકારથી લઈ અને મોટા કલાકાર બધાયને ભાવભર્યું આમંત્રણ આપ્યું હતું. પણ દુઃખની વાત એ છે કે આખાય લગ્નની અંદર મિત્રો રાજભા ગઢવી નથી આવી શક્યા, કેમ કે એમના પિતાનું અવસાન થયું છે. એટલે ચોક્કસપણે એક દુઃખની વાત છે અને આપણને પણ દુઃખ થાય છે કે એક કલાકાર છે એ બાકી રહી ગયો, પણ એમના પિતાનું અવસાન થયું છે. એ તો ભગવાનને ગમ્યું તે ખરું, પણ હંમેશા માટે ખોટ વર્તાય છે ભાઈ. પણ અત્યારે વાત કરવામાં આવે તો માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આતાની સાહેબ જોરદાર એન્ટ્રી થઈ રહી છે. આ એન્ટ્રીની અંદર દેવાયત ખવડ જોરદાર નાચી રહ્યા છે. નાચવાની તો વસ્તુ દૂર છે, પણ સાહેબ પૈસા ઉડાડે છે. રાણો રાણાની રીતે જ છે ભાઈ, કાંઈ ન ઘટે. આપણા દેવાભાઈ હોય એટલે કાંઈ ન ઘટે ભાઈ. એ પૈસા ઉડાડવાથી લઈ સાહેબ તમે જુઓ તો ખરી આપણા દેવાભાઈને. ખરેખર મિત્રો, દેવાભાઈના ડાયરા જોઈને મને એમ થાય કે હા ભાઈ, આપણે તો મરદ થઈ ગયા ભાઈ. હા ભાઈ, એવું ઘણા બધા લોકોને થતું હોય છે, મને નથી થતું ભાઈ, આ તમને કહું છું. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને દેવાયતભાઈનો આ વિડીયો બતાવી દઉં.
વરરાજાના બાપાને મારીને બોલાવો રે મારા. વરરાજાના બાપાને.